હાય હાય, આ ડોશીએ તો બટાકો ને પેલું સકરિયો ખવડાય ખવડાય ગેસ કરી નાખ્યો હો. હવે ગેસ કાઢવું તો કાઢવું જ જેવી રીતે. આ બીજી કોઈ દવાય નહીં. દવા તો કોક કરવું પડશે યાર. બાટલી બાટલી બાટલી.
ઓ મફતલાલ,
ફલે આવે ના આવે, ફલે ફલે મન ના લઈ જાય. ફલે આવે તો મન ના લઈ જાય યાર.
લે તારી ઓળ તમ ચોકી ગયો આજ. ઓય એકલા એકલા યાર, મારે નતું પીવાનું યાર.
હા હા, કઈ આવે ને તો હું જતો રહું. હા હા, કઈ આવે હું જતો રહું.
ચોકડ આવે કઈ
મારા એ અલે નહીં પીધો યાર.
એક બકાઈ લે, પણ ખાવા પડી જતી તો હાલ બક બક કરતું તું ને એટલામાં થઈ ગયું લે.
એ નહીં, આ તો કહું પેલા પોપટને જો રિએક્શન જેવું આવે, રિએક્શન રિએક્શન.
હા, એમ તો નહીં, આ બંકાને એમ તો બધી ખબર પડે એમ.
હા,
તમે કોને બનાવો લે એ તો જોવો લે પેલા.
ના ના યાર, મને લાગી ગયો તને યાર હાથું લાગે ને.
અલ્યા બેજો
જબર થયું લે આ તો.
હું થયો?
એટલે આ ડોશીને મેં કીધું કહું સકરિયો આખો દાડો ખવડાય ખવડાય કર,
હા, મીએ કંટાળે નવરો બટેકો બાફે તો અમારે સકરિયો ચો હતો યાર.
તે મને ગેસ થઈ ગયો.
હા,
ગેસ થઈ ગયો તે મેં એને કીધું, વાત તો અભર, મને ગેસ થઈ ગયો તે મેં એને કીધું કે આટલો સકરિયો પેલો બટાકા બાફાતા છે, તે એને તો મેલ્યો મને ધક્કો, તે આ પલંગનું પેલું પાવી ભાગી ગયું છે.
મને તો નોમથી ભાવ એ પણ મને યાર સકરિયો એવું ભાવતું જ નહીં. આ તો કેવું તહેવાર એટલે બરોબર. શું કેવું એમ નહીં, શિવરાત્રી નો આખો દાડો જતો રહે બરોબર, પણ આપણે જે મેન પીવાનું હતું એ તો યાર ચોય મળી જ નહીં, ચોય મેર પડ્યો જ નહીં યાર.
વાત સાચી છે પણ હા એ તો વાત
શું કરવાનું? હું આખા દાડાનો ફરું ગામમાં ચોય નહીં બોલ.
હું કહું ને,
મહાદેવના મંદિરે જ્યાં એ નહીં યાર.
વાત તો અભર, હું કહું ને તો યાર હું એ ફર્યો હું, તું નહીં ફર્યો એટલું હું ફર્યો યાર.
તાન હા, મેં તો મારા આટું કીધું કે મેર પર આટું કે અમારા ગામમાં નહીં તો તાર તહેવારો કરવા તારે આલ્યો એવું કેવું?
નહીં યાર, હો તો વાત સાચી.
આપણા ગામમાં ચોય હાલી
ભંગ તો પરસાદી કહેવાય, પરસાદી તો રાખવી ના પર.
હવાનો ફરું આપણા ગામમાં મહાદેવનો બે ત્રણ મંદિરે, એક મંદિરે ભોંગ જ નહીં લે.
અરે આ હું આ પેલો વડલા વાળું નહીં મંદિર મહાદેવનું, એ કે મંડપ મંડપ બધું બાંધી દીધું.
હા, હોવા હોવા, એ બધા નહીં યાર, પણ હું કરવાનું જે મેન વસ્તુ તો જોવો ને.
વાત તો ખબર, હું મહાદેવનો પછી લાગી આમ બાંધી ગયો ને તાન તો આ તો પેલું ચેવડો વેક. એટલે આ ભલા આદમી પરસાદીમાં આવો ચેવડો વાતો છે.
એટલે ભોંગ આવે લે શિવરાત્રી દાડે ભોંગ પીવાય છે હતા મુર્ગા.
એટલે શી ખબર ચી હતા એ એ હા,
એમ નહીં, પીવો તો પડશે યાર, એમ મજા આપણે દર વખત પીએ પછી મજા આવે એમ.
વાત તો સાચી હે, કોક તો કરવું પડશે ને.
તું કારીગર યાર, તારા બનાવી દેવાનો હોય તમે તાર ઘેર આવ્યો તું, સમજી તું?
એટલે આ પોપટ,
ખર્ચાનું હવે જવા દે એટલે પૈસા પૈસા એવું કરે આખો દારો યાર. તે ભલા આદમી અમે નહીં ખર્ચતા કોઈ, તમારા કોમમાં નહીં આવતા.
એટલે પૈસા તો પડ્યા એમ તો, પણ
કોક સેટિંગ કરો યાર.
એ નહીં, સામાન્ય હપાવું આપણે યાર બધું રાખેલું હોય અંદર, બધું નાખવાનું હોય ને એ બધું આપણે બધું પરેલું છે, મરી મસાલા બધું.
હા, આપણે દર વખત પીતા હોય ને આ વખત ના પીએ ને એટલે મજા ના આવે એમ.
એ નહીં કરવું,
હા, પીવું તો પડશે જ નહીં યાર ભંગ. શું કેવું?
એ નહીં કેટલું બનાવું,
આપણા બેન જેટલો વળી બીજા ચિયા.
બે પાલો ચાલે, સ્ટ્રોંગ બનાવીએ એટલે હવે પછી ગોઠવાનું.
આવો આવો. એમ નહીં, પેલી વખત આપણે પીધો તો આપણા કુટુંબના ભાઈઓએ બધાને ખબર ને આપણે કેવું કર્યું તું,
આપણને ધમકાયા હતા કે ભલા આદમી આટલું બધું પીવાતું છે.
આબરૂ કાઢી હતી આપણી, આબરૂ કાઢી હતી યાર. આ વખત જો નહીં ખબર પડી જાય એમને તો પછી આબરૂ ના જાગૃત થાય એમ.
એ તો હા ખબર તો નહીં પાડવા દે, એ ગમે તે થાય.
એના કદી ભંગ પીતા નહીં, એમને ભંગ પાઈ દેવું.
એટલે ભલા આદમી ના પવાય યાર, ના પવાય.
હા, આ તો પરસ્યા દે લે, એમને થોડી ખબર પડવાની કે આ ભંગ હલે. એ તો કદી પીવાય એમને પીધેલો કદી?
પીધેલો તો નહીં, આ તો આપણે ખાલી એમને એમ કહીએ ને કે દૂધ દૂધ જેવો જ આવે યાર.
હા, એમ નહીં, એક આઈડિયા એ કરીને આપણો ભાઈ બધા ભંગ પીવડાવી દઈએ.
હા હા
હોવા કે બધા લવરી કુર્તા આપણે હું લેવા દેવા લે.
અલે આ એવું ના કરાય, આ તો ચોક પોલીસ સ્ટેશને જઈને લવરી કૂટે, પોલીસ સ્ટેશને જઈને લવરી કૂટે તો આપણો બધાનો નામ આવે યાર.
હા,
ભલા આદમી તું
આ તો કાળું ને બાળું બધા આપણે કેસ લગાવી દે નહીં લે.
એ તો કહું કેસ લખાય દે ભાઈ, આપણે તો લોચા પર ને.
ના ના, એક આઈડિયા કરું અને એમને ભંગ પીવડાવી દઈએ, સમજો?
હા
અમાય ચેવી આઈડિયા કે ખાલી?
હા જબર જબર યાર જબર
હા, બધા પી જાય. આ હું કેવું, કોઈ ખબર ના પડે.
વાત એ નહીં.
હા હા, હું હાલવા જાઉં ને તમે બધું તૈયાર કરી રાખો, મોડું નહીં કરવું.
હાદવા કુંજા હાદવા. હા
એમને પીવડાવી દઈએ લે તાન. હવે કોણ બોલશે? શું કેવું, શું કેવું?
ના ના બરોબર છે બરોબર છે.
હા હાલ આવું.
બા જલ્દી આવજો.
હાલ લે કાલુભા, ઓ કાલુભા, લે કાલુભા,
હું હલ્યા ફલાય,
એ બહાર તો આવો. અને કાલ કાલ નવરા?
હું કોમ પડ્યું અત્યારે અડધી રાતે? ચમ હું કોમ હતું?
એટલે મારા ઈંડા થઈ ગયા કઢાવા.
એટલે અમે ચો કદી નવરા હોય, અમારે નહીં ઘટાવાના હોય? એટલે પેલા ઘઉં વટાવા આવી ગયા ને, અમારે ઘઉં વાટવાના આવી ગયા હજુ તો.
એટલે મારા પમદા બહાર જવાનું એટલે કહું,
એટલે બહાર જવાનું વાત સાચી, મારે જેમમાં જવાનું હો.
તમે હવે થોડો ટેકો થાય મારે.
હવે ઘઉં બહુ વાટવાના છો ને, આ પેલા બીજા માણસો કરો કે યાર.
મોનસો કરવા હોય અમે નહીં, તમારા ભાઈઓ નહીં લે મોનસો કરવા.
હા હા ફલાઈ, આ પોપટલાલ લઈ જાઓ ઈંડા ઘટાવા.
ચોકર
ઓહો, લઈ જાઓ તું તાર.
આવશો ને તમે? આપણે નહીં આવવાના, એડા બેડા કર્યા.
અરે નવરા જ હોય હ.
ચોખ્ખી વાત, આપણે નહીં આવવાના, તમને કહી દીધું લે.
ચમ નહીં આવવાના?
હા, આપણે એટલે કોઈ મજૂરી લાગી તમે?
એટલે કોઈ મજૂરી નહીં કરવાની લે અત્યારે?
હા,
મજૂરી નહીં કરો તો ખાવ.
500 રૂપિયા થા. અરે
500 રૂપિયા તો ના હોય લે.
હોતા છે
તાન પછી ચોખ્ખી વાત હોય, મજૂરી તો થાય કે ભાઈ.
એટલા બધા ના હોય, 250 હોય હવે વેરાના.
એટલે ચમ ભેળા થતા બે જણા?
એટલા એને મને એમ કહેવાયા કે ઈંડા કઢાવવાના ને કે આવજો. હવે મારશો નવરા છે તારે કયો
એ તો યાર 20-50 વીઘા જમીન વાવે ને એટલે નવરા ના હોય ફલાઈ.
પણ મારે પમદાર બહાર જવાનું એટલે.
હા, તે અમારે બહાર જ જવાનું હોય ને તાન, અમે
ઓવા.
તાન બધા જેમ ને બેમ નહીં યાર.
ચો નવરાઈએ?
હવે જેમ ના જવું પડે કયો.
એ તો હે ને, જવું જ પડે ને.
એમ નહીં, એ કોમથી આવ્યો તો થોડા, પણ તમે મોનશો નહીં લે એમ.
હા,
હું કોમ હતું?
શું કામથી આયા એટલે?
હા, આજે તહેવાર હોય, શિવરાત્રી નહીં, આજે મહાદેવનો તહેવાર.
શું? હા, એ તો અમને ખબર.
એટલે મૂન મફતલાલ નહીં, અમે બે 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 ભાઈઓએ નક્કી કર્યું કે આ તહેવારે આપણે બધા ભાઈઓને એટલે મફતલાલના ઘેર ચા નાસ્તાનું આયોજન કરવાનું.
હા, અલે તમે હું ચા નાસ્તો કરાવો?
નાસ્તો કરાવો.
કદી જીવનમાં ચા પાઈ નહીં, તમે ચા નાસ્તો કરાવતા
પણ નહીં કારુબા, આવવાનું ના મિલાય, એ ખાઈ ઉપર છે.
એ નહીં.
આપણે રિટર્ન આવતા કે લાવો ચા નતા
ભલે વાત તમારી સાચી હ, આરે આપણા ઘેર આવીને ચા પી જાય હ, તો આરે નાસ્તો રાખે એવા તો લાગતા નહીં, પણ તોય જોઈએ યાર ચો ચા નાસ્તો રાખે.
એમ નહીં, મેં કીધું કા તમે માનશો નહીં લે, પણ ચા નાસ્તો આપણા ભાઈઓને કરાવો એટલે કરાવો કુટુંબમાં, ભલે ખર્ચો બધો અમારો યાર, તમને કીધું.
હા, એટલે ચા નાસ્તા હું રાખ્યું.
હા, એ તો
હા,
નાસ્તોનો.
કરીએ, તમે એડ જ ખરી પેલા.
પછી ફાઇનલ રાખ્યો ને.
હા,
ઓય યાર,
ઓહો.
નહીં રાખ, નહીં રાખ, નહીં રાખ, ના આવતા લે.
વિશ્વાસ નહીં થતો. હા, એટલે રાખ્યો તો આઈએ પછી ટોપું ના પડે.
ઓવે કહું એટલે મોનતા નહીં કલાક ના યાર.
હા લે હેડો ને.
પણ અમારે જોડે પૈસા નહીં કોઈ, ગરીબી અમે.
હા હા લે હેડો.
લેડો.
હા,
હા લે હેડો, અમે જોઈએ છે નાસ્તો રાખ્યો.
હોટલમાં જવું ખાવા,
ચો તમારું હોટલમાં ખાવું નહીં, અત્યારે ચા નાસ્તો કરાવો ને, જોઈએ છે એવું કરાવો.
ત્યાર પછી લે તમે અમારી આબરૂ કાઢો એટલે એ બધું ખોટું પડે એમ.
ખાલી ચા તો પીરો. હેડો હેડો, ચા પીરો ખાલી, અમે જોઈએ.
હા, એટલે ગટુજી લેતા જવાનું, બધા ભાઈઓને આપણે ચા નાસ્તો કરાવવાનો.
હા તે બોલાઈ લ્યો, અમે છો ના પાડી.
ટોકો પાડજો ભલાઈ.
આ ગટુજી,
એટલે ગટુજી આ એ શિખર ચેટલો રહ્યો, વેલા વેલા એક તો ટરી જાય ખાટલામાં.
એટલે ગટુજી, ગટુજી,
ઓ ગટુજી,
હા, બોલો બોલો.
એટલે ઓયા કે બાર અત્યારે ઉઈ ગયા કુ
ઓય બાર કે બાર ને અમાર તાર ટોટિયા ભાજી નાખશે હમણાં, 1.5 ફૂટિયા
ઊંઘમાં ઊંઘમાં.
ઉઈ ગયા લાગે.
હું કોમ યાર?
લે આ પેલા રે એમને પૂછો, આપડે બધું નહીં યાર.
ઊંઘવા દે અડધી રાતે યાર.
જવાનું આપડે. હા,
અડધી રાતે ચોકન જવું તમારે?
તો ફરવા જવાનું, પૂછો કાળું પાન,
ઈ ચોય ફરવા લઈ જવાનું, આ તો મજાક કરે.
તાન
એટલે આ એવું કે અમારે ઘેર ચા નાસ્તો રાખ્યો મફતલાલ બેને, તે અત્યારે બોલાવા આવ્યા હતા કે ચા નાસ્તો કરાવવાનો.
ખાલી મજાક કરું યાર.
આ લુંગ ગ્લાસ તો ખવડાવતું છે.
એટલે આ મહાશિવરાત્રી નું કેમ હું કરાવું એમ કહેતા હતા.
એટલે પછી યાર તહેવારો ખોટું આપણે બબાલ કરવી નહીં યાર.
તમે લેજો અત્યારે લેજો યાર.
ચા નાસ્તો કરવો હોય બાકી હોઈ જા, તને કહી દીધું લે.
ના ના, જોઈએ તમે કેવો નાસ્તો કરાવો હેડજો.
તાન પછી યાર ને તું એ લેટવું હોય પાછું માનતું નહીં.
હા, હું એમ જ કહું.
પોપટલાલ, એટલે ખટકો રાખજો યાર.
હા, ખટકો ખટકો હાલે જઈએ, કઈ વાર જ નહીં ની યાર.
ઓહો,
શું કેવું?
ખાટલાનો ઠેકોણો નહીં હોય તો.
આ હું ચા નાસ્તો કરાવવાના કયો?
એટલે આપણું નહીં, મફતલાલ નું હોય ભાઈ.
એ તો વાત સાચી, પણ ગમે તેના ઘેર આયા ચા નાસ્તો કરવા એનું ઠેકાણું નહીં ખાટલાનું.
તો આપણું ભય છે કહું હતો અલે તમે
ઈટ મિલજે મને.
હા, તમે જલ્દી ચા નાસ્તો મંગાવીએ.
થોડી ભય બેહાડ્યા. એટલે હવે એકલા ખાલી ચા નાસ્તો ખાવા નહીં આવ્યા તમે.
તાર શું કરવા? ચા નાસ્તો જ કરવા આયા.
આપણે કુટુંબના બધા ભયો ભેગા થઈ બે થોડી વાતચીતો કરે એના માટે ચા નાસ્તાનું આયોજન કર્યું.
પણ ચા નાસ્તો મંગાવો તમે યાર.
એટલે આ એક લેટવા ચા નાસ્તો કરી રહ્યા. બે હથ કરી યાર, હાલ હાલ તો ના હોય.
એટલે બે થી જલ્દી મંગાવો.
આ બે એ મફતલાલ, એ મફતલાલ, ભયો આઈ ગયા, બધા ભયો આઈ ગયા.
અલ્યા તારી, આવો ગટુજી,
લાલ આ રીતના ભયો ભેગા રહ્યા તો સારું લે તહેવાર આજ.
આવો કાળુજી.
ચા નાસ્તો.
આવો અમને એક તો શીખ ચા નાસ્તો કદી ભારે જ નહીં, મને એવું લાગે.
એ નહીં, હું કહું
ચા નાસ્તો.
હા,
પેલો નાસ્તો લઈને આયા યાર, હું કાઢી દઉં અંદર લઈ જઈ.
શિવ નાસ્તો યાર, ખાલી વાત કરો યાર.
અલ્યા ભલા આદમી યાર, નાસ્તો મંગાવ્યો તો કારુબા યાર વાન જોડે.
એ
અલ્યા
આટલું તો જૂઠું ના હોય યાર. નાસ્તો કે હું લાવું, તમે હાથતા હો ભાઈ, તો હું તમને હાથમાં આવ્યો
કારુબા,
ચાલ છે, રવા દો નાસ્તો.
એમ નહીં યાર.
કારુબા
લાવો જ પડે હવે, આબરૂ થોડી કઢાય કઈ હાથમાં હું આવ્યો યાર.
મને ખબર હતી
અમને ખબર જ હતી નાસ્તો વાસ્તો કશું ને.
એ નહીં કારુબા, મારા ઘરાની સોગન મેં વાન અંગાત નાસ્તો મંગાવ્યો યાર.
આબરૂ કઢાઈ લે તું, ખાલી ખાલી ભયો હાથમાં મોકલે ને આબરૂ કઢાઈ યાર.
ફલાઈ હું કહેતો હતો અમને નાસ્તો હોય આવું કર્યું જો અમને ખેલ પેલું ખાલી નાસ્તો નું કીધું એમાં કે નાસ્તો નહીં લાયા, ભૂલી ગયો ને એવું કરે હતો.
તાકાત આમ ખવડાવ, ચા આપો તો સારું.
ખાલી ચા તો માંગીએ શું કે હાય રે.
ચા ચા તો
એમ ભાઈ યાર લાવ, મને તો કેવું પડે તો હું લેતા હું યાર.
હાર પોપટલાલ, નાસ્તો નહીં કરો
હવે મારી આબરૂ નું તમને બોલાવો કોણ આવ્યું?
ચાલ.
તમે.
બોલાવો કોણ આવ્યું?
એટલે વાત તો અભરો યાર.
તો મારું આબરૂ નું હોય યાર.
લે બાપા, મારી વાત તો અભરો.
પણ નતો લાવો તો ના પાડવી તી, તારે શું આબરૂ કાઢવાની આવતી હતી યાર?
લે બાગશો નહીં.
અલ્યા પણ મેં તાર જોડે મંગાવ્યો, તું ગોમમાં ગયો તો આ બધો હાથવા.
હું કહું બોલ બોલ ના કરશો બે જણા.
આકા યાર પથારી ફેવરી ને.
નાસ્તો નહીં ખાવો માર, ખાલી ચા બનાવી દો.
હા નહીં ખાઓ? હા
ચા બહુ થઈ ગઈ અમાર.
એ નહીં, હારું હેડ હતા, લાવજે પેલી પડીકી લાવો ને ચાની.
ચા પીવડાવશો ને તો બહુ થઈ ગયું.
તઈ પડે કી યાર, જરી વાતો યાર.
એટલે
અલ્યા કારુબા ઘરાની સોગન, માર ઘેર ચા પતી ગયો તો મેં જોઈને આને કીધું કે ચા લાવી દે યાર, ચા લેતા આવજે ઘર લઈ 10 વાળું.
આ બધો આનો નાટક. મને એવું કીધું કે મારા હે ને એનો આઈડિયા હતો કે મારા ભાઈ મદન ચા નાસ્તો કરાવો, ચા ખોટતો હોય કે ના હોય યાર.
હા, લે આ
આ તો બધું મારે હાલવાનું યાર.
એ નહીં,
દૂધનું કરાવી દે ને, દૂધનું દૂધ ભરી હોય યાર.
મેં મંગાવી તું યાર.
લે યાર,
દૂધ નહીં યાર, મારી આબરૂ જાય ગટુ જીવામાં. ચી વાતો કરો યાર.
લે ચાય નહીં, એટલે ચાય નહીં.
હા ચા તો યાર એમને મેં લાવવાનું કીધું તું.
એટલે ભલા આદમી, મેં વાને કીધું તું
મેં તું બંધા
હાર બાક
હોય તો
એટલે
ઓય
પડશે, હોય તો
ઓય
બાકશો નહીં યાર, બાકશો નહીં.
બાપુ નહીં તહેવાર આપડે.
તહેવાર લે બધું આબરૂ થવા લે.
બગાય નહીં યાર.
એમ નહીં, હું એના ઘેર આવ્યો ને કે ભયન તમે હાથતા હો, હું કે ગામમાં જઈ ચા નાસ્તો લેતા આવું.
હા
આ પેલો કોરો ચાની પડે કે નાસ્તો લેતા આવું,
હા, તમે બે બાગશો હવે એ વાત સમજી ગયો, હું સમજી ગયો.
લે
એટલે પછી બધું સારું ના
અરે કર રહો.
એ અલે એ ભાઈ જૂઠું બોલે ના ચાલે કારું ભાઈ યાર.
લાગે. મફતલાલ એટલે ઝઘડો કરવાનો આઈ જાય, ઝઘડો કરવો તો આઈ જાય.
હા તો તમે બાગશો નહીં, દૂધ હશે તો ચાલશે, અમને ગરમ કરીને દૂધ આલજો ખાલી.
ઓય તો હા,
પકડ પકડ પકડ.
પોપટલાલ ગરમ દૂધ કરીને આલજો અમને.
દૂધની થેલીઓ તો મોલ આવ્યો માર.
હા તો ખાલી દૂધ ગરમ કરીને આલજો અમને, બહુ થઈ ગયું.
ઓય હમણાં પીવાનું બાથા મેલવાનો હોય.
તારે પછી તારે આઈ જાય, બાગુ હોય તો આઈ જા.
પકડજો.
આ માટે અમને ભેગા કરે આટલા.
હા, તાર પછી યાર ભેગા ચો કરવાના આવતા હતા યાર.
આ બા એટલે મફતલાલ દૂધ તો પડ્યું ને.
દૂધ તો પડી જાય ભલા આદમી, પણ હારે બોલી ફરી જાય ના મેરાવો.
આ તો તમે દૂધ ગરમ કરીને ખાલી લાવો, ચાય નહીં પીવો, નાસ્તો નહીં કરો,
એમ નહીં
એટલે ભલા આદમી આબરૂ જા મારી યાર.
તમે ખાલી દૂધ.
દૂધ દૂધ ગયો તો
ના ના, કશું આપણું નહીં જાય,
ભાગવાનું તાર
કશું ના થાય.
બસ.
મેટર કરવાની યાર.
કોઈ ભયો નહીં બોલે, ખાલી દૂધ પીવડાવ્યું તું એટલું, કોઈ કશું નહીં બોલે બસ.
બકાય નહીં યાર તહેવારમાં યાર.
એમ નહીં,
એવું બધું આવી ગયું મારે.
હા ખાલી દૂધ પીવડાવી દો.
એ નહીં,
લાફો મારે કહી દે માફી માંગે, ન કહું હોય તો મેટર થઈ
હા માફી માંગી લો,
એ નહીં.
જાય એમ.
માફી માંગી લો.
અલે
કારોબારનું મન નહીં રાખે,
એક તો યાર તહેવાર
માફી માંગી બસ, બસ ભેગા થઈ ગયા.
રોમ રોમ ભાઈ,
તહેવાર યાર બગાય નહીં યાર, ચમ સમજતા નહીં યાર.
આપણે બે હોય દૂધ ગરમ કરી લાવો.
શું કીધું યાર, તહેવારમાં બગાય યાર.
એ નહીં,
ના બકાય.
ગટુજી તમે બેસો,
એ નહીં પોપટ,
હા
ગટુજી આપણે બેસો તમે.
વાત તો સાંભળ. આ મોહન હું દૂધ પીવડાય તો આ બધા યાર ઘરે જઈને કહે નહીં કે આવાને
હા,
ના ના નહીં કહીએ
દૂધ પીવડાય યાર, કઈ જાય તો પછી ના મેરાવ.
દૂધ એકલું ચાલશે કો?
દૂધ. હા ચાલશે ચાલશે, એટલે દૂધ
ચાલશે ચાલશે, હોટલ થી લેતા આવું ચા.
એ નહીં, વાત તો સાંભળો.
ચાલશે.
હા,
એવું હોય તો મંસૂરિયું લેતા આવીએ.
પેલું લાબો નાસ્તો લાવું મેં એકલું.
ના લે બાપા દૂધ તો બહુ થઈ ગયું, દૂધ
પેલો આવે યાર ગોર ગોર આવે, હું આવે મસૂરિયું.
હા, દૂધ તો ચાલશે.
બહુ થઈ ગયું.
હા, તને દૂધ લાવીએ.
હા હા,
હું કહું આપણે જેવો પ્લાન કરે તો એવો થઈ ગયો નહીં યાર.
સક્સેસ રહ્યો યાર.
એમ નહીં, થોડું કડક બનાવ્યું ને, આટલું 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 હાલવાનું, પણ એક ગુંટો ચાલી જાય ને.
હા હા, કડક એટલે બધું આમ એવું નાખ્યું ને તું જોવો તો ભલા આદમી તાન,
હા, એટલે કમ્પ્લીટ કરી લેતા એમ આપણું નામ ના આવું જોવો આગેવાન જોડે.
પણ બહુ નહીં આવ્યું, આટલું જ બનાવ્યું.
પોપટલાલ લે,
ઓમાં આપણું નામ નિશાન આબુ જોવો નહીં કે આપણે અમને ભંગ પાય તો
હું ચર્ચા કરો હોય યાર.
હા હા
સમજ્યું તું.
લાવો ક્યાં જલ્દી.
હા હા હા, હેડો.
એટલે દૂધ તો લાવો.
એટલે મેં એવું કીધું દૂધ થોડું વ્યવસ્થિત લાવો, થોડું ઘરે ઇલાયચી બધું નાખો તો સારું લાગે.
હા હા એ વાત
ચારું તો ઠેકવાનું કશું પાડ્યું નહીં ને યાર.
ના ના વાત સાચી તમારી.
બેહો ભલે બેહો, તમે બેહો. આ યાર ખોટો ઝઘડો કરે યાર, ઝઘડાનું મોર ઊભું કરે આર્યો.
એ તો આપણને ખબર જ હતી ચા નાસ્તો નહીં મળવાનો, પણ તોય તમાર મોન રાખીને આયા હતા અમે.
ના ના, ગરાન સોગન, ગરાન સોગન. એટલે જવું હાલ જ હોટલે જઈને ચા નાસ્તો લેતા આવું યાર.
ના ના
થઈ ફળાઈ યાર.
કઈ યાર.
આ તને યાર બોલ બોલ કરે યાર, આબરૂ નું યાર મારે એવું કરવાનું.
હા હેડો દૂધ એકલું પી લેવું બસ,
તાન પછી યાર વાતો કરો તમે યાર.
દૂધ એકલું સારું યાર.
હવે કશું નહીં બોલું બસ. દૂધ આવે તો ઘરે કશું નહીં બોલું,
તમે તાન ચા નાસ્તો ચા મંદે આવી યાર. હું કેવું
કશું નહીં બોલું બાપા બસ. હવે ચૂપચાપ બે રહું.
મફતલાલ.
કેટલા રે યાર?
લે આયો આયો યાર.
વાર તો લાગે ને યાર, કોઈ એકદમ તો ના થઈ જાય.
આ તો યાર દૂધ
લાવો, હું આલ દઉં.
ગરમા ગરમ દૂધ.
Complete complete.
જબર જબર જો.
જબર ને? હા, મેક તો જબર આવો, જબર આવો.
અંદર બધું નાખેલું ભલા આદમી યાર, ઇલાયચી.
કડક કર્યું, કડક.
કડક કર્યું દૂધ યાર.
દૂધ કડક હોય ને તો સારું ભાવે.
કડક દૂધ ના હારું યાર ભલા આદમી.
ગરમ ગરમ હાલો ગટુજી ના.
ગરમ જ.
એટલે હજુ તમારે ચા પીએ ગટુજી ઉભા રહ્યો. એ હજુ તમારે ચા પીવો હોય તો ગલ્લે લેતા.
ના ના, ચાલે ચાલશે.
આ તૈયાર તો થઈ ગયું યાર, પીવા દ્યો.
પછી વાતો નહીં કરવાની પાછળ.
હા, નહીં કરીએ. દૂધ હાલો યાર હવે.
આ બાજુ જલ્દી, આ બાજુ, આ બાજુ.
ઉભા રહેજો, અત્યારે ના પીતા, ગરમ હોય યાર ભલા આદમી.
વરાળ તો
મારા ભાઈઓને આલો, પૈ પીવું યાર.
સહેજ હળદર નાખી દીધી હોય ને તો સારું રે એમ.
હા.
હળદર નાખી દીધી હોય ને તો સારું રે.
ના ના ખાય ભલા આદમી.
હા.
બરોબર છે જી હઈ.
લાવજો, તમારે તો ચાલે, તમે જ ના પીઓ હોય તો. હું કીધું એ ગરમ હોય યાર.
પીતા નહીં યાર, ગરમ અત્યારે તો ગરમ હોય, હું કેવું?
ગરમ હોય યાર, ગરમ હોય.
એ કાળુભા, તમે પીવો યાર.
એટલે ના.
એ મોટા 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 કેવાય યાર, આપો તમે વધારે પીઓ.
તમે યાર કેવા.
દૂધ મને આલો, દૂધ હું પીવું, આધાર પીવું યાર.
તો યાર જોવો તમારે શરીર જુઓ.
તું તો અમે લેટવો જ છે ને બધી રીતે.
એ ના પીવાય.
પીઓ પીઓ.
હા, ઠરી ગયું, ઠરી ગયું. કેમ અલગ લાગે?
હા, અલે યાર, દૂધમાં થોડું એવું મિસ્ટેક થઈ ગયું ને દૂધ.
ઇલાયચી વધારે નાખી એવું.
એ યાર, ગળ્યું નહીં લાગતું યાર મને તો. અલગ લાગે યાર. અલગ અલગ ઓટકાર આવે.
ભલા ભલા એવું જોઈ ગયા. હા.
એ નહીં, આપણો મંચુરિયન ખાધું?
હા.
જબર નતું?
મંચુરિયન ખાધું તો નતું ખાધું 20 લાખ.
હા.
લે પડ્યો, લે આવ્યો.
એ કાળુભા, એટલે ભલા આદમી તમે.
ચા નાસ્તો.
હા.
ચા નાસ્તો.
એટલે મંચુરિયન તો ખાધું યાર ભલા આદમી.
આ પાણી જોઈ જાય ના આવી ગઈ.
ચા નાસ્તો.
હા.
ચા નાસ્તો.
ઘણી મજા.
એમ નહીં.
હા.
મેં પેલા ના નથી પડી વાલજી તારે નહીં આવવાનું.
ઘણી મજા તું દૂધ.
ચા નાસ્તો.
ઘણી મજા તું.
એમ નહીં.
ચા નાસ્તો.
ઈકો લાવ તો ડિફેન્ડર લાવ. વાલજી ના તો પાડી મેં કે તમારે નહીં બોલવાનું વચ્ચે. વાલજી ના નથી પાડી.
એ નહીં, ઝઘડો થઈ ગયો તમે અલ્યા, આપણે યાર એટલે આટલે તો નીકળવાનું આવે અહીંયા.
નાસ્તો.
હા.
ચા નાસ્તો.
એ
અરે
ચા નાસ્તો.
વાલજી ના પાડી છે, તમારે વચ્ચે નહીં બોલવાનું, એ તો બધું મારા.
ચા નાસ્તો.
એ ગટુજી, એ ગટુજી, હું કહું.
વાલજી ના નહીં પાડી મેં. વાલજી ના તો પાડી કે તમારે બોલવાનું નહીં વાલજી.
હા.
ગાડી લાવું.
એ
ઈકો લાવું.
ના પાડી મેં વાલી.
ગરીબ મજા તું.
બોલવા નહીં.
ગરીબ મજા તું.
બધે ભાઈઓ ભેગા થયા, ભાઈઓ ભેગા થયા હોન.
ગરીબ મજા તું.
લે કારુજી.
બીજું કોઈ નતું ઓમાં, સમજ્યા તમે?
પોરો લે હેરા બધા.
એમ નહીં.
એ ગરીબ ગરીબ ગરીબ.
વાલી નાની પાડી ને તમારે નહીં બોલવાનું વચ્ચે.
ના ના, હાચું હાચું, ના પાડી બરોબર.
તો જો બોલવાનું આવે તાર.
એ નહીં.
ગાડી લાવું કે ઇકો લાવું?
જે લાવ એ લાવશું પા.
ગરીબ મજ.
એ કઈ હેપી હોલી.
હા. અલ્યા આદમી.
ગાડી નાખતો.
ગરીબ મજા તું.
આ ચમ નાટક કરે મારે કોઈ ખબર નહીં પડતી.
અરે યાર, મને તો ચક્કર
દાળમાં કોક કારું લાગે હ.
ગરીબ મજ.
એમ નહીં, વાલી ના પાડી કે નહીં ના પાડી મેં? ગાડી લાવું ઇકો લાવું?
કોક મેકાયા માં દેવ જબરજસ્ત.
હા, વાલી ના પાડી કે નહીં પાડી કે બોલવા નહીં તમારે?
હા, સાચી વાત, સાચી વાત, તમે ના પાડી.
તો જો બોલવાનું આવતું તું વાલી.
કોક મેકાયા તમાર
ગરીબ મજા તું.
હા, જો ના પાડી તમારે.
મેકાયા માં દેવ કોક.
તારે જે લાવું એ લાય ને તે વાલી.
ગરીબ મજા તું.
ના ભાઈ ના, અમને મારે ભોંગ પીધો 100% નક્કી ભોંગ પીધો અમને.
ગરીબ મજા તું ઓમર.
એ કઈ હેપી હોલી.
હા. હા ભાઈ હા, મને નક્કી ખબર અમને ભોંગ પીધો.
હે હેપી મકર સંક્રાંતિ.
હા હા, તો નાયરા બે પીવો, નાયરા તઈને તો પીતા નહીં કદી.
ગાડી લાવું કઈ કો લાવું?
વાલી ના તો પાડી દે જો બોલવાનું આવે વચ્ચે યાર.
હા, ના પાડી પણ સાચી વાત હ.
તમારે મેટરમાં નહીં આવવાનું હું કેવું.
પણ મેં તને કીધું ખરી ગરીબ મરે તું.
મને લાગે અને ભોંગ પીધી હ, અત્યારે મારે હું કોક કહું ને તોય ખબર નહીં પડે અમને. મને ઘેર લઈ જવા પડશે અત્યારે.
એ નહીં કઈ.
હા.
અલે આ પેલા વાઘીને સમજાવજો યાર.
હા હા, બધું સમજાવું, તમે અત્યારે ઘેર જો ના હોય ને તો.
કોઈ ના કે મારતો યાર.
કોણ? હું મારા ઘેર તો હું તાર ચોકા રહું યાર.
ના ના, આપડે હવે ઘેર સમજો ના હાલ લાગે યાર તમે ભલા આદમી.
પીપી એ એ
ગરીબ
પીપી પીપી લાગી લાવો.
લે હેડો, એ ઘેર હેડો, ઘેર હેડો.
એમ નહીં યાર.
હા.
આ કઈ યાર આમાં તો નહીં યાર તમે યાર.
હું હો પણ ભલા આદમી.
વાલજી ના તો પાડી કે બોલવાનું નહીં યાર.
અલ્યા તો બોલો પણ ભલા આદમી.
બેજો પીપી વાલજી ના તો પાડી યાર, બોલવાનું નહીં તમારે.
સાચું સાચું હે, અત્યારે ઘેર હેડો.
એ
હું એમ કેવું મારું અત્યારે તમે ચડી ગયું હ.
ઓ ઓ
અત્યારે હું તમારે કોક કહું તો તમે નહીં સમજો.
પકડી જાવ,
માં કહેવાનો કોઈ મતલબ નહીં.
પકડી જાવ એમ કે મને ગાડી લાવું લાવું
લે હેડો ઘેર હેડો. લે પોપટલાલ, અત્યારે તો તમે ભોનમાં નહીં ના આવે તો હુઈ જો અમે આટલો.
હા તો હા કીધું યાર વાલજી ના તો પાડી.
ઓવો ઓવો. લે બાય.
ચા નાસ્તો
લે હેડો, લે હેડો.
ગરીબ મજા તું.
વાલજી ના પાડી લે, બોલવા નહીં તારે યાર.
ગાડી લાવું કઈ લાવું?
એ તમે બધું લાવજો, બધું હું બધું લઈ આલું તમને મફત. તમે પેલા ભોંગ ઉતરો, તમારો ભોંગ ઉતરો, તમારે તારી વાત.
ગળ્યું મધ.